Urine Infection બાળકોમાં એક બહુ જ કોમન સમસ્યા છે અને એ મોટાભાગના ટાઈમે આપણે જો સમજીએ કે એ મોસ્ટલી બેડ હાઇજીન, પુઅર હાઇજીનને કારણે થતી વસ્તુ છે. સ્પેશિયલી બાળકોમાં જો મેલ ચાઇલ્ડ આપણે ગણીએ તો એમાં બાળકોની ચામડી જે ઘણીવાર આપણે પ્રોપર પાછળ નથી જતી હોતી, જે પ્રિપ્યુશિયલ સ્કિન કહેવાય, કાં તો માતાઓ ધ્યાન ના આપે ને રેગ્યુલર આપણે પાછળ કરીને એ જગ્યાની સાફ સફાઈ પર ધ્યાન ના આપીએ તો મેલ ચાઇલ્ડમાં થવાની સંભાવના, અને ફિમેલ ચાઇલ્ડમાં એ પર્ટિક્યુલરલી થાય છે કારણ કે બાળકની પેશાબની જગ્યા અને સંડાસની જગ્યા એ ઘણી નજીકમાં હોય છે ફિમેલ ચાઇલ્ડમાં. પ્લસ બાળકની યુરેથ્રા કહેવાય, જે આપણી પેશાબની કોથળી અને બહારનો પેશાબનો જે ભાગ છે એની વચ્ચેની જે જગ્યા છે જેને યુરેથ્રા કહેવાય, જે નાના બાળકોમાં ઘણી જ શોર્ટ હોય છે. સો એ ઇન્ફેક્શન, સંડાસની જગ્યાનું ઇન્ફેક્શન પેશાબમાં જતા બહુ જ કોમન હોય છે. મોટાભાગના ટાઈમે અમે જોયું છે કે પેશાબના ઇન્ફેક્શનના જંતુ પકડાતા છે એ ઇકોલાઈ હોય છે અને ઇકોલાઈ એ બાળકોના સંડાસની જગ્યાએ મળતા એક કોમન ઓર્ગેનિઝમ છે. સો જેને કારણે પેશાબના ઇન્ફેક્શન મેલ અને ફિમેલ બંને ચાઇલ્ડમાં કોમન હોય છે. એઝ સચ માત્રાની વાત કરીએ તો મેલ કરતા ફિમેલ ચાઇલ્ડમાં UTI is more common, but બાળકોમાં અમે જોઈએ તો બંનેમાં ચાન્સીસ ઘણા ખરા વધારે રહેશે. સેકન્ડ આપણે જોઈએ તો બાળકોમાં લો ઇમ્યુનિટી, ઘણીવાર બાળક માલનરિશ્ડ હોય તો એવા કેસમાં બાળકોને પેશાબના ઇન્ફેક્શન થવાના ચાન્સીસ ઘણા વધી જતા હોય છે. અને ઘણીવાર બાળકો ઇવન પાણીની માત્રા ઓછી કરે કે ઘણીવાર બાળકોને કબજિયાત રહેતું હોય, આ બધી વસ્તુઓને કારણે પણ બાળકને યુરિન ઇન્ફેક્શનના ચાન્સીસ વધી જતા હોય છે. પેશાબનું ઇન્ફેક્શન એ બે પ્રકારના હોય છે. એક અપર Urinary Tract Infection, જેને આપણે મેઇનલી કિડની અને એની નીચેના યુરેટરમાં આપણે કહી શકીએ છીએ, જેને આપણે અપર ઇન્ફેક્શન કહીએ છીએ. અને લોઅર Urinary Tract Infection, જેમાં મેઇનલી પેશાબની કોથળી અને યુરેથ્રામાં થતું ઇન્ફેક્શન છે. કોમનલી જે આપણને લોઅર Urinary Tract Infection છે એમાં જે સિમ્ટમ્સ બાળકોમાં જોવા મળતા હોય છે એ છે પેશાબની બળતરા થવા, અટકી અટકીને પેશાબ આવો કે બાળકને વારે ઘડે પેશાબ થવો. જ્યારે બાળકો બહુ જ નાના હોય, જેમ કે 1 કે 2 વર્ષના બાળકો જે સારી રીતે કહી ના શકે કે મને પેશાબમાં બળતરા થઈ છે, તેમાં કોમનલી બાળક પેશાબની જગ્યાએ હાથ લઈ જઈને રડતું હોય અથવા પેશાબ કરતી વખતે બાળક કન્ટિન્યુઅસ રડ્યા કરે, એવા કેસમાં પણ તમે પેશાબનું ઇન્ફેક્શન સસ્પેક્ટ કરી શકો છો. સેકન્ડ, અપર Urinary Tract ઇન્ફેક્શનમાં મેઇનલી આપણને બાળકોને કિડનીની જગ્યા ઉપર, એટલે પેટના સાઈડ પરના ભાગમાં બાળકોને દુખાવો થવો, હેવી ફીવર થવો, વોમિટિંગ થવી, આ બધા અપર Urinary Tract ઇન્ફેક્શનના સિમ્ટમ્સ હોઈ શકે છે. આ સિવાય બાળકોને પેશાબ કરતી વખતે જે જલન થાય એ દરમિયાન બાળકોનું કોન્સ્ટન્ટ રડવાનું વધી જાય, એને કારણે પણ બાળકો સમજ પડતી હોય છે કે પેશાબનું ઇન્ફેક્શન છે.
પેશાબનું ઇન્ફેક્શન મેઇનલી આપણે યુરિનની સાદી તપાસ કરીને, જેમાં આપણે જોઈએ છે કે બાળકોમાં પસ સેલ્સ જે 5થી વધારેની માત્રામાં છે અને 5 કે 10થી માત્રામાં વધારે છે, એવા કેસમાં આપણે પેશાબનું ઇન્ફેક્શન સસ્પેક્ટ કરતા હોઈએ છીએ અને એની સાથે બાળકોનું યુરિન કલ્ચર ભેજવામાં મોકલવામાં આવે છે, જેમાં આપણને એના ઓર્ગેનિઝમ ખબર પડે છે. એ ઓર્ગેનિઝમ આપણને એટલીસ્ટ કયા જંતુ છે અને પ્લસ એના માટે કઈ દવા કામ કરે છે એ પણ આપણને ગાઈડ થાય છે. એના સિવાય બાળકને જ્યારે નાના બાળકો હોય, જે 5 વર્ષથી નાના છે, એમાં પેટની સોનોગ્રાફી જે આપણને સમજ પાડે કે બાળકના કિડનીમાં કોઈ જાતનું નુકસાન નથી થયું અને એમાં કોઈ જાતનો સ્કાર કે કોઈ જાતની ઇન્જરી લાંબા સમય માટે રહી નથી, એ જોવાનું હોય છે, જેને આપણે એમસીયુજી ટેસ્ટ કહેતા હોઈએ છીએ. જ્યારે પણ તમારું બાળક પેશાબ કરતી વખતે રડતું હોય કે બાળકો પેશાબને પકડીને ચિલ્લાતા હોય, કાં તો પછી બાળકને પેશાબ અટકી અટકીને કે પેશાબમાં પથારીમાં કે એના ડાયપરમાં પેશાબ થઈ જતો હોય, ત્યારે તમારે બાળકને તરત ડોક્ટર પાસે લઈ જવું જોઈએ કે જેથી એનું જલ્દી નિદાન થાય. પ્રિવેન્શન માટે હું 3 એચ વિશે વાત કરીશ. એક તો હાઇજીન, બીજું હાઇડ્રેશન અને ત્રીજું હેલ્ધી ડાયટ. હાઇજીન જે આગળ સમજાયું એ પ્રમાણે બાળકોનો, નાના બાળકો સ્પેશિયલી જો મેલ ચાઇલ્ડ હોય તો રેગ્યુલર માતાઓએ એ બાળકોને નવડાવતી વખતે એની પેશાબની જગ્યા તમારે પાછળ કરીને ત્યાં રેગ્યુલર સાફ સફાઈ કરવી જોઈએ. અને ફિમેલ ચાઇલ્ડ હોય તો આપણે જે બાળકોના પેશાબની, ફિમેલ ચાઇલ્ડના પેશાબની જે બહારની જગ્યા, જેને આપણે લેબિયા મેજોરા કહીએ છીએ, એને ઓપન કરીને એ જગ્યાને રેગ્યુલર પાણીથી ફ્લશ કે સાફ કરવું જોઈએ. સેકન્ડ, આપણે બાળકોને જે ઇનર્સ કહીએ છીએ, ચડ્ડી, એ રેગ્યુલર એટલીસ્ટ દિવસમાં 1 કે 2 વાર ચેન્જ કરવી જોઈએ, કારણ કે એ ભાગમાં મેક્સિમમ મોઇશ્ચરને કારણે પરસેવો વધારે થતો હોય, એટલે એ પરસેવાને કારણે પણ બાળકોના ફંગસ કે બેક્ટેરિયા ગ્રો થવાના ચાન્સીસ વધી જાય. બીજું આપણે વાત કરીએ તો હાઇડ્રેશન. બાળકોને પૂરતા પ્રમાણમાં પાણી પીવડાવતા રહેવું જોઈએ, જે આપણા કિડનીને ફ્લશ કરવામાં હેલ્પ કરે છે. બેઝિકલી પેશાબ એ આપણા શરીરનો કચરો છે જે આપણે ફ્લશ કરતા રહેવું જોઈએ. સો જેટલું વધારે પ્રમાણમાં પાણી પીએ એટલું બાળકનો પેશાબ હેલ્ધી રહી શકે છે. અને ત્રીજું આપણે વાત કરી શકીએ હેલ્ધી ડાયટ. બાળકોનું ડાયટ હેલ્ધી હશે, એમની ઇમ્યુનિટી સારી હશે, તેવા બાળકોને આપણે ઇન્ફેક્શનથી બચાવી શકીએ છીએ. એક તો બાળકોને રેગ્યુલર મેલ હોય કે ફિમેલ ચાઇલ્ડ હોય એના લોકલ પાર્ટની કાળજી. સેકન્ડ, તમારે એ જોવાનું બાળકોને રેગ્યુલર ટોયલેટ ટ્રેનિંગ આપણે શીખવાડીએ. બાળકોને જેટલા અર્લી એજમાં આપણે ટોયલેટ ટ્રેનિંગ શીખવાડીશું એટલું જલ્દી એમને સમજ પડશે કે એ એરિયાના હાઇજીન, એ એરિયાનું સ્વાસ્થ્યની જરૂર છે. પેશાબ કર્યા પછી એ જગ્યાને પ્રોપરલી આપણે સાફ કરીએ.
બીજું, સંડાસની જગ્યા, આપણી ઇન્ડિયન કસ્ટમ છે કે આપણે બાળકોની સંડાસની જગ્યા સાફ કરીએ તો આપણો હાથ પાછળથી આગળ જાય છે, જેને કારણે સંડાસના જે જંતુ છે એ પેશાબની જગ્યામાં જવાની શક્યતા રહેતી હોય છે. સો આપણે એ વસ્તુ ઇન્શ્યોર કરવાની કે બાળકની પેશાબની જગ્યા તમે સાફ, સંડાસની જગ્યા સાફ કરો તો હાથ આગળથી પાછળ જાય અને સંડાસના જંતુઓને તમારે પહેલા ધોઈ કાઢવાના અને પછી જ એ હાથ ફરીવાર એ જગ્યા પર ફરવો જોઈએ. સો લોકલ હાઇજીન એ જ આપણે આપણા બાળકોને પેશાબના ઇન્ફેક્શનથી બચાવવા માટે મદદ કરી શકવાનું.